ક્યારે એવું બન્યું છે કે કોઈ સાવ સામાન્ય લાગતી વસ્તુ જોઈએ અને એની પાછળની આખી વાર્તા દેખાઈ જાય? બસ, આજે આપણે એવું જ કંઈક કરવાના છીએ. આપણી સામે છે કનસુમરા ગામની એક શાળાનું પ્રજાસત્તાક દિનનું આમંત્રણ. લાગે છે તો ખાલી એક કાગળનો ટુકડો, પણ ચાલો આપણે સાથે મળીને એને ઉકેલીએ અને જોઈએ કે એની અંદર સમુદાય, સંસ્કૃતિ અને દેશભક્તિની કેવી મોટી વાતો છુપાયેલી છે.
તો મૂળ સવાલ એ જ છે કે ભાઈ, એક સ્કૂલનું ઇન્વિટેશન કાર્ડ આપણને શું કહી શકે? પહેલી નજરે તો શું દેખાય? તારીખ, સમય અને જગ્યા, બસ એટલું જ ને? પણ ના, જરા ઊંડા ઉતરીને જોઈએ અને ખાતરી છે કે આપણને સમજાશે કે આ માત્ર કાગળ નથી, પણ એક આખા ગામના દિલનો ધબકાર છે.
જુઓ, સૌથી પહેલી અને સૌથી ખાસ વાત, આ આમંત્રણ કોઈ એક શાળાનું નથી. આ છે શ્રી કનસુમરા કન્યા અને કુમાર શાળા, એટલે કે ગામની છોકરીઓ અને છોકરાઓની બંને શાળાઓ તરફથી. આ નાનકડી વાત જ શરૂઆતથી બતાવી દેશે કે અહીં વાત ભેગા મળીને કામ કરવાની છે, વાત એકતાની છે.
અને હવે એના હેડિંગ પર નજર કરીએ. શું લખ્યું છે? 77માં પ્રજાસત્તાક દિનની ભવ્ય ઉજવણી. અહીંયા ખાલી કાર્યક્રમ કે આયોજન એવો કોઈ સાદો શબ્દ નથી વાપર્યો. ના, ભવ્ય ઉજવણી. આ એક જ શબ્દમાં કેટલો બધો ઉત્સાહ, ગર્વ અને આનંદ છલકાય છે, નહીં? આના પરથી જ ખબર પડી જાય કે શાળા માટે આ દિવસ કોઈ સામાન્ય દિવસ નથી, પણ એક મોટો તહેવાર છે. ઓકે, તો આટલા ઉત્સાહ પછી હવે એની મુખ્ય વિગતો પર આવીએ. મતલબ કે ક્યારે અને ક્યાં પહોંચવાનું છે. કોઈપણ આમંત્રણમાં આ જ તો સૌથી કામની માહિતી હોય છે.
અને અહીં બધું જ એકદમ ચોખ્ખું લખેલું છે. તારીખ છે 26 જાન્યુઆરી 2026, સોમવાર. સમય છે સવારના બરાબર 8 વાગ્યાનો અને સ્થળ છે કનસુમરા કન્યા શાળાનું મેદાન. કોઈ જ કન્ફ્યુઝન નહીં. અને એક મજાની વાત નોટિસ કરી? આ નાના નાના આઇકોન્સ, કેલેન્ડર, ઘડિયાળ, લોકેશન, એનાથી માહિતી કેટલી સહેલાઈથી સમજાઈ જાય છે.
ચાલો, હવે વાત કરીએ એક ક્ષણની જે આ આખા દિવસનો પ્રાણ છે, એનો આત્મા છે, અને એ છે ધ્વજવંદન. સમજો કે આ ખાલી એક વિધિ નથી, આ એ પળ છે જ્યારે આખું ગામ, નાના મોટા સૌ એક સાથે ઊભા રહીને આપણા રાષ્ટ્રને, આપણા તિરંગાને સલામી આપે છે.
તો આ ધ્વજવંદન એટલે શું? શું ખાલી ધ્વજ ફરકાવવો? ના, એનાથી ઘણું વધારે. એ તો આપણી દેશભક્તિ અને આપણી એકતાનું જીવંત પ્રતીક છે. સાચું કહું તો એ એવી ક્ષણ છે જ્યારે દરેક ભારતીયનું માથું ગર્વથી ઊંચું થઈ જાય છે. આમંત્રણમાં ધ્વજવંદન માટે વપરાયેલા બે શબ્દો પર ખાસ ધ્યાન આપવા જેવું છે: શિસ્તબદ્ધ અને ગરિમાપૂર્ણ.
આ શબ્દો બતાવે છે કે આયોજકો આ ક્ષણને કેટલી ગંભીરતાથી લે છે. એમના માટે આ એકદમ પવિત્ર ક્ષણ છે. મતલબ કે આ માત્ર ધામધૂમ નથી, આ તો રાષ્ટ્રને અપાતી એક સાચી શ્રદ્ધાંજલિ છે.
તો ધ્વજવંદનની એ ગૌરવશાળી ક્ષણ પછી હવે વારો છે ઉજવણીમાં થોડા રંગો ઉમેરવાનો. અને આ રંગો કોણ પૂરશે? આપણા વિદ્યાર્થીઓ. એમના ઉત્સાહ, એમની કલા અને એમની દેશભક્તિની રજૂઆતથી આખો માહોલ જીવંત થઈ ઉઠશે.
અને જરા કાર્યક્રમોની આ યાદી તો જુઓ, શું નથી એમાં? રાષ્ટ્રગીત, ઝંડાગીત, રાષ્ટ્રીય ગીત તો છે જ. સાથે એકપાત્રીય અભિનય, અલગ અલગ ધોરણના વિદ્યાર્થીઓના નૃત્ય, તાળીરાસ, યોગા ડાન્સ અને આપણું આગવું ગુજરાતી લોકનૃત્ય પણ છે. આટલી બધી વિવિધતા! આના પરથી જ ખબર પડે કે શાળા બાળકોની અંદર રહેલી દરેક પ્રકારની પ્રતિભાને બહાર લાવવા કેટલો પ્રયત્ન કરે છે.
આ લિસ્ટમાં એક બહુ જ રસપ્રદ વાત છુપાયેલી છે. એક બાજુ છે તાળી રાસ અને લોકનૃત્ય, જે આપણા મૂળિયાં, આપણી પરંપરા સાથે જોડાયેલા છે. તો બીજી બાજુ છે યોગા ડાન્સ, જે એકદમ આધુનિક અને નવો પ્રયોગ છે. આ પરંપરા અને નવીનતાનો જે સંગમ છે ને, સાચું પૂછો તો આજ તો આજના ભારતની અસલી ઓળખ છે.
અને હવે આવે છે આમંત્રણનો સૌથી મહત્વનો હિસ્સો, એનો આત્મા. એ સંદેશ જે બતાવે છે કે આ ઉજવણી ખાલી સ્કૂલની ચાર દિવાલો પૂરતી નથી. ના, આ તો આખા ગામનો પ્રસંગ છે. આમંત્રણ દરેક ગ્રામજન માટે છે.
અને જુઓ, આમંત્રણમાં શું લખ્યું છે? ભારત મારો દેશ છે. ફક્ત ત્રણ શબ્દો. પણ આ ખાલી સૂત્ર નથી, આ તો એક લાગણી છે, એક એવી પ્રતિજ્ઞા છે જે આપણા બધાને, દરેક ભારતીયને એક તાંતણે બાંધે છે.
અને આ લાઈન તો ખરેખર આખા આમંત્રણનો સાર છે. અહીં વાલીઓ અને ગામલોકોને ખાલી મહેમાન બનીને આવવા નથી કહ્યું. એમને શા માટે બોલાવ્યા છે? બાળકોનો ઉત્સાહ વધારવા માટે. આ એક જ વાક્ય કેટલી મોટી વાત કહી જાય છે કે બાળકોના વિકાસ માટે આખા સમાજનો, આખા ગામનો સાથ અને એમનું પ્રોત્સાહન કેટલું બધું જરૂરી છે.
અને છેલ્લે, આ આમંત્રણ કોના તરફથી છે એ પણ જોઈ લઈએ. આચાર્યશ્રીઓ, આખો શાળા પરિવાર અને શાળા વ્યવસ્થાપન સમિતિ, એટલે કે એસએમસી. આ લિસ્ટ પોતે જ એક પુરાવો છે કે આવો સરસ કાર્યક્રમ કોઈ એક વ્યક્તિથી નથી થતો, પણ જ્યારે આખો સમુદાય એક થઈને પ્રયત્ન કરે ત્યારે જ શક્ય બને છે.
તો એક સાવ સામાન્ય લાગતા આમંત્રણ પત્રની આખી સફર જોયા પછી શું લાગે છે? કનસુમરા જેવા આપણા દેશના હજારો ગામડાઓમાં થતી આવી નાની નાની ઉજવણીઓ એ ખાલી એક દિવસનો તહેવાર નથી. એ તો આવનારી પેઢીના દિલમાં દેશપ્રેમ અને એકતાના બીજ રોપવાનો એક મોટો અવસર છે. અને આ ઉજવણીઓ જ આપણા દેશના સામાજિક તાણાવાણાને વધુને વધુ મજબૂત બનાવે છે. ત્યારે સવાલ એ થાય છે કે આવી ઉજવણીઓ આપણા સમુદાયને ખરેખર કેવી રીતે જોડે છે?